શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો શરૂ થયો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ માતાજીનો રથ ખેંચી અંબાજીમાં પ્રવેશ કરાવ્યો. સાથે જ મા અંબાની પ્રતિમા સામે દીપ પ્રાગટ્ય કરી મેળાને ખુલ્લો મૂક્યો. ખાસ કરીને મેળામાં આરોગ્ય, સુરક્ષા અને ભરપેટ ભોજન સુધીની અનેક વ્યવસ્થાઓ યાત્રિકો માટે કરવામાં આવી છે. તો મેળા દરમિયાન દર્શનનો સમય લંબાવવામાં આવ્યો છે.
12મી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા bhadarvi poonam મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું.
અમે દોતા અને પાંસાની વચ્ચે આ પ્રકારનો ખમણનો કેમ્પ કરતા હતા. છેલ્લા 17 વર્ષથી સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટ અને સિદ્ધ હેમ સેવા કેમ્પ દ્વારા અમે આ પ્રકારની ભાદરવી પૂનમે મા અંબાના દર્શનાર્થે આવતા પદયાત્રીઓ, લાખો પદયાત્રીઓની સેવામાં બે ટાઈમ પાકું ભોજન અને ગરમા ગરમ ખમણ એની વ્યવસ્થા અને પ્રસાદના રૂપે અમે અહીં માઈ ભક્તોની સેવા કરીએ છીએ.
શક્તિપીઠ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા સાથે અંબાજીમાં રથ ખેંચીને આ ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ છે. જો કે આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસથી અંબાજીમાં શ્રદ્ધાળુઓનો ભારે મહેરામણ ઉમટી રહ્યું છે. લોકો ધજા સાથે મંદિર તરફ જતા પ્રયાણ કરી રહ્યા છે અને યાત્રિકો જે છે એ પોતાનો રથને પણ માતાજીના જયઘોષ સાથે માતાજીના મંદિરમાં માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે. જો કે અંબાજીની જે ગિરિમાળા છે તેમાં પણ યાત્રિકોનો જે માતાજીનો જયઘોષ છે તેનાથી આ અંબાજીની ગિરિમાળાઓ છે જે ગુંજી ઉઠી છે. જો કે આજે રસ્તાઓમાં જે સેવા કેમ્પો લાગતા હોય છે તેમાં યાત્રિકોને સેવાથી તેમનો થાક તો ઉતરી જતો હોય છે, પણ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અને કેટલાક દાતાઓ દ્વારા એમના 7 દિવસની ભોજનની ચિંતા કરીને અહીંયા સીધા એમ સેવા કેમ્પ પણ ચાલુ કરવામાં આવે છે, જેમાં શ્રદ્ધાળુઓને 7 દિવસ સારું ભોજન, ગરમ ગરમ ભોજન અને તેમની સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે પ્રથમ દિવસ છે, જો કે શ્રદ્ધાળુઓનો મહેરામણ તો ઉમટી રહ્યો છે. હજી તો 7 દિવસ આખા બાકી છે. જોઈએ છે કેટલી પબ્લિક માતાજીના દર્શન કરે છે અને આ અંબાજી કેટલું જયઘોષથી ગુંજી ઉઠી છે. Parag Agrawal, Zee Media, Ambaji.